નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆત કરીએ અને જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ, દેશભરમાં ઈએસઆઈસીની જનરલ હોસ્પિટલ આવેલી છે, જેનો લાભ 1,000થી ઓછો, 31,000થી ઓછો પગાર ધરાવતા કર્મચારીઓને મળતો હોય છે. આ કર્મચારીઓ માટે ઈએસઆઈસી ખૂબ જ લાભદાયી બની રહે છે. ત્યારે ઈએસઆઈસીને આજે 73 વર્ષ પૂર્ણ થયા છે, જેને લઈને નરોડા ખાતે આવેલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ હતી.
ઈએસઆઈસીનો લાભ 21,000થી નીચે પગાર ધરાવતા કર્મચારીઓ લેતા હોય છે. ત્યારે આજે ઈએસઆઈસીને 73 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે નરોડા ખાતે આવેલ ESIC હોસ્પિટલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુર્વેદિક વિભાગ દ્વારા ધન્વંતરીની પૂજા કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કોરોના બાદ આયુર્વેદ તરફ મોટી સંખ્યામાં દેશવાસીઓ વળ્યા છે, ત્યારે આજના દિવસે વિવિધ આયુર્વેદની વનસ્પતિ જેનો શું ઉપયોગ થાય છે તે અંગે માહિતી આપવામાં આવી હતી.
ઈએસઆઈસીના 73મા વર્ષગાંઠ નિમિત્તે અમે આયુષ વિભાગ ESIC headquarter તરફથી અલગ અલગ પ્રવૃત્તિઓ કરવા માટેનું માર્ગદર્શન મળેલું હતું. તો એમાં 5 તારીખથી અમારો કાર્યક્રમ શરૂ થયો. 5 તારીખે અમે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ઉપર લેક્ચર્સનું આયોજન કરેલું હતું. એના સિવાય અમે ભગવતી ફ્લોર મિલની અંદર સ્ક્રીનિંગ કેમ્પ રાખેલો હતો. એમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને એના સિવાય ક્રોનિક બીમારીને લગતા જે પેશન્ટો હોય એનું અમે સ્ક્રીનિંગ કર્યું. એના સિવાય લીવર કિડની ડિસઓર્ડર ઉપર બી અમે અહીંયા લેક્ચર્સનું આયોજન કરેલું હતું. આ રીતે અમે અલગ અલગ એક્ટિવિટીઝ કરી હતી. આજે જે મુખ્ય એક્ટિવિટીઝનો જે આ કાર્યક્રમ છે, તો એની અંદર અમે ભગવાન ધન્વંતરીનું પૂજન કર્યું. ભગવાન ધન્વંતરી જે છે આરોગ્યના દેવતા કહેવાય છે અને સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવે. એટલે આવી અમારી આપણી ભારતીય સંસ્કૃતિની જે પરંપરા છે, તો ભગવાનને યાદ કરીએ કે ભગવાન બધાનું સ્વાસ્થ્ય સારું રાખે, તો એનાથી અમે શુભારંભ કર્યો. સાથે અમે આ આયુષની એક બુકલેટ લોન્ચ કરી કે જેમાં ESIC scheme વિશે અને આયુષ વિશેની માહિતી હોય. અને સાથે અમે આજે આ એક્ઝિબિશન આયુર્વેદનું રાખેલું છે. એની અંદર એક્ઝિબિશનની અંદર મિલેટ્સ જે અલગ અલગ છે એ મિલેટ્સનું ગ્રેઇનના રૂપમાં, પછી મિલેટ્સ રેસીપીના રૂપમાં, એ ફ્લેક્સ ફોર્મમાં બી એનું એક્ઝિબિશન છે. સાથે એના ગ્રેઇન્સ અને એની રેસીપીનું એક્ઝિબિશન રાખેલું છે. સાથે આયુર્વેદની અંદર જે નવરત્ન બતાવે છે કે જેનું પાલન કરવામાં આવે તો આપણું સ્વાસ્થ્ય સારું રહે, તો એના સંદર્ભમાં બી અમે ફ્લેક્સ ફોર્મમાં એક્ઝિબિશન રાખ્યું છે. એની સાથે અમે રસોડામાં જે બધા અલગ અલગ મસાલાનો ઉપયોગ થતો હોય છે, તો એ મસાલાનો ઉપયોગ, ધારો કે કોરોના થયું તો એ વખતે બધાએ મરી છે, તજ છે, લવિંગ છે, બધાનો બહુ ઉપયોગ, ભરપૂર ઉપયોગ કર્યો હતો. તો એ બધાની બી જાગૃતતા આવે એના માટે બી અમે એક્ઝિબિશન રાખ્યું છે. તો અમે અલગ અલગ 20 પ્રકારના જે મરી મસાલા કહેવાય એનું એક્ઝિબિશન રાખ્યું. સાથમાં અમે ગાર્ડન, આયુર્વેદિક જે હર્બલ ગાર્ડન કહેવાય, તો એમાં જે તુલસી છે, અરડુસી છે, કુમારી છે, આ બધી વનસ્પતિઓનો ઉપયોગ શું કરી શકાય એના વિશેનું એક્ઝિબિશન રાખ્યું. અને સાથમાં રસાયણ ઔષધિ જે કહેવાય, જે આપણી ઇમ્યુનિટી વધારે, જેમ કે અશ્વગંધા છે, શતાવરી છે, આમળા છે, ગળો છે, તો આ બધાનું પણ એક્ઝિબિશન અમે રાખ્યું.
આજે અમે 73મો એસિક ફાઉન્ડેશન ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. એકચ્યુઅલી આ શરૂઆત 1952થી 24 ફેબ્રુઆરીના રોજ થઈ હતી. ત્યાં શરૂઆતમાં બે જ જગ્યાએ, કાનપુર અને દિલ્હી ખાતે થયેલું. એ વખતે જે બેનિફિશિયરીની સંખ્યા હતી 1,20,000 હતી. આજે આટલા વર્ષોમાં ધીરે ધીરે આ સ્કીમ એક્સપાન્ડ થઈ છે અને પૂરા ભારતના બધા રાજ્યોમાં અને યુનિયન ટેરિટરી થઈને 36 રાજ્યોમાં ટોટલ બધાને લગભગ 3 કરોડ જેટલા કર્મચારીઓને આ સેવા આપી રહી છે. એમાં બેઝિક જે કારખાનામાં કે જે ઓર્ગેનાઇઝ ક્ષેત્ર છે ત્યાં કામ કરતા હોય અને જેનો પગાર 21,000 અથવા ઓછો હોય એને આ લાભ મળે છે આ સ્કીમમાં અને એમને બધા બેનિફિટ આપવામાં આવે છે. ધારો કે મેડિકલ બેનિફિટ છે, પછી સિકનેસ બેનિફિટ છે, મેટર્નિટી બેનિફિટ છે, ડિપેન્ડન્ટ બેનિફિટ છે, ફ્યુનરલ બેનિફિટ છે, આ બધા ફાયદા આપવામાં આવે છે. અને આ સ્કીમ અત્યારે અમે જે યોજના યોજવી રહ્યા છે એમાં ઘણી બધી અલગ અલગ એક્ટિવિટી કરી રહ્યા છે. ધારો કે કોઈ એમાં લેક્ચર્સ પણ રાખ્યા છે કે જેથી દર્દીઓને એના વિશે, રોગ વિશે, એના પ્રતિ કેવી રીતે રોકથામ કરવી એના વિશે પણ માહિતી આપી રહ્યા છે. પ્લસ હેલ્થ કેમ્પના પણ આયોજન કરીએ છીએ, અહીંયા પણ કરીએ છીએ હોસ્પિટલ ખાતે અને આઉટરીચ એક્ટિવિટીમાં કારખાનામાં અથવા તો ત્યાં એના યુનિટમાં જઈને પણ કેમ્પ કરીએ છીએ. સાથે સાથે આયુષમાં પણ અમે એ રીતે કેમ્પને એ બધું આયોજન કર્યું છે. એના ભાગરૂપે આજે અહીંયા એક્ઝિબિશન પણ રાખ્યું છે અને મિલેટ્સ વર્ષ ઉજવી રહી છે સરકાર, તો એના સંદર્ભમાં પણ મિલેટ્સ વિશે પણ બધી માહિતી અત્યારે તૈયાર કરેલી છે અને મિલેટ્સની રેસીપી વિશે પણ અત્યારે અહીંયા અમે કોમ્પિટિશન ને ક્વિઝ ને બધું રાખેલું છે. પ્લસ અમે બીજું અહીંયા એક બુકલેટ પણ લોન્ચ કરી રહ્યા છે જે બહુ જ ઉપયોગી થશે દર્દીઓને એમાંથી.
આયુર્વેદ તમામ રોગો માટે ખૂબ જ ઉપયોગી નીવડે છે, ત્યારે આયુર્વેદમાં વપરાતી જુદી જુદી વનસ્પતિઓ તેમજ હાલ પ્રધાનમંત્રી વડાપ્રધાન દ્વારા પ્રોત્સાહિત થયેલા મિલેટને લઈ દેશમાં ધાન જેવા બાજરી, જુવાર, રાગી, સોયાબીન ઉપરાંત રસોઈમાં વપરાતા ઘરેલું મસાલામાંથી રોગનું નિદાન થતું હોય છે. ત્યારે આજે એક મિલેટમાંથી બનાવેલ વાનગીની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.